અમદાવાદ - લંડન પ્લેન ક્રેશ દુર્ઘટનામાં ભોગ બનેલા નિર્દોષોને દીવમાં જિલ્લાની જનતાએ આપી ભાવભીની શ્રદ્ધાંજલિ. બાર દિવસ પહેલા અમદાવાદથી લંડન જતી ફ્લાઇટ ક્રેશ થતા મોટી દુર્ઘટના સર્જાઈ, જેમાં પ્લેનમાં બેસેલા મુસાફરો અને બિલ્ડિંગ અને આસપાસમાં રહેતા નિર્દોષ લોકો ભોગ બન્યા. આ કરુણ ઘટનાથી દેશ અને વિશ્વમાં ગહેરો શોક લાગ્યો. આ કરુણ દુર્ઘટનામાં દીવ જિલ્લાના ચૌદ લોકો પર ભોગ બનતા દીવમાં ગમગીન વાતાવરણ છવાયું. આ દુર્ઘટના કદી પણ ભૂલી શકાય એમ નથી, પરંતુ પરમાત્મા તેમની આત્માને શાંતિ આપે તે હેતુથી આજે સાંજે સર્વોદય સેવા સમિતિના નેતૃત્વમાં પુષ્પોથી શ્રદ્ધાંજલિ અર્પિત કરવામાં આવી, તેમજ શાંતિપાઠ અને ત્રણ મિનિટનું મૌન પાળવામાં આવ્યું અને સમગ્ર વાતાવરણ ગમગીન બન્યું અને દરેકની આંખો ભીની જોવા મળી. આ શ્રદ્ધાંજલિમાં Chamber of Commerce, Trade Union, Hotel Association અને સોની સમાજ પોતાના ધંધો રોજગાર સ્વૈચ્છિક બંધ રાખી અને શ્રદ્ધાંજલિ આપી. તેમજ દીવ જિલ્લાના દરેક સમાજના લોકો પણ ઉપસ્થિત રહી અને શ્રદ્ધાંજલિ આપી.
બધા પ્યારથી બોલીશું, ઓમ શાંતિ, ઓમ શાંતિ, ઓમ શાંતિ. આપણી વચ્ચેથી ગોઝારી ઘટનામાં વિદાય લઈ રહેલ ચૌદ આત્માઓને આપણે શાંતિનું દાન આપીશું. આમ તો ચૌદ તો આપણા દીવના જ છે, પણ આપણે જો બધાને ધ્યાનમાં રાખીએ તો આપણા ગુજરાત રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી અને એમની સાથેના જે પણ પ્લેન દુર્ઘટનામાં અને હોસ્પિટલમાં જે પણ આત્માઓએ દેહ છોડ્યો છે એ બધાને આપણે શાંતિનું દાન, પુષ્પાંજલિ, હૃદયાંજલિ અને શ્રદ્ધાંજલિ અર્પિત કરીશું. ત્રણ મિનિટ આપણે બધા એકદમ શાંતિથી એકાગ્રચિત થઈને ઊભા રહીશું. હું જેવી રીતે બોલું એ રીતે મનમાં એવા ભાવને ગ્રહણ કરીને એ આત્માઓને શાંતિનું અને એનો પરિવાર, જેને અમે પરમ દિવસે મળ્યા, દરેક એક એકની ઘટના આપણે જોઈએ તો રડાવી નાખે એવી છે, એ દરેકના પરિવારને પણ આપણે શક્તિનું દાન આપીએ અને સાથે સાથે ચમત્કારિક બચાવ. વિશ્વાસભાઈને પણ પરમ દિવસે મળ્યા, દસ મિનિટ મુલાકાત કરી, એમને પણ વિશેષ આપણે શક્તિનું દાન આપીએ. બધા દ્રઢ સંકલ્પ સાથે સંકલ્પ કરો, હું એક ચૈતન્ય શક્તિ, જ્યોતિ બિંદુ સ્વરૂપ, શાંત સ્વરૂપ આત્મા છું.
શાંતિના સાગર પરમાત્મા પિતાની સંતાન છું. શાંતિના સાગર પરમાત્મા દ્વારા શાંતિના કિરણો મારી આત્મામાં આવી રહ્યા છે. ઓમ શાંતિ, ઓમ શાંતિ. જો બધાને મંજૂર હોય તો ત્રણ વખત આપણે ઓમની ધ્વનિ કરીએ. એ ઓમની ધ્વનિનો નાદ શાંતિનો પ્રકંપન ફેલાવશે.
લીકર એસોસિએશને સહકાર આપેલો છે અને દીવના જિલ્લાના દરેક સન્માનીય નાગરિકગણોને પણ આ આજના શ્રદ્ધાંજલિ કાર્યક્રમની અંદર સહયોગ આપેલો છે. આજે તો એવું લાગે છે કે વરુણ દેવ પણ આકાશમાંથી આજે ધરતી પર ઉતરી અને આ મૃત આત્માઓને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા આવી ગયા છે આજે. ઓમ શાંતિ. હવે પેલા એમના જે અહીંયા મૃતક આત્માઓના પરિજનો હાજર છે, ઉપસ્થિત છે, તેઓ પેલા શ્રદ્ધાંજલિ અર્પણ કરશે. રમીલાબેન અને ફેઝલભાઈના છે એ સિવાયના ચંદુબેન, આપને ગાયત્રી પરિવારવાળા અહીંયા સ્પીકર પાસે આવી જાય. ચંદુબેન, બહેનો શ્રદ્ધાંજલિ આપ્યા બાદ ભાઈઓ એક પછી એક અહીંયા શ્રદ્ધાંજલિ અર્પણ કરવા આવજો. તમામ સમાજના અહીંયા જે પટેલો ઉપસ્થિત છે, આગેવાનો છે, એમને પણ હું અપીલ કરું છું કે તેઓ અહીંયા શ્રદ્ધાંજલિ અર્પણ કરવા આવી જાય.
ઓમ
ચાલુ એને સ્પોટ લાગે, જોરદાર લાગે.
તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્. ઓમ.
ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્. ત્ર્યંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનम् ઉર્વારુકમેવ બંધનાत् મૃત્યોર્મોક્ષીયમામૃતાत्. ॐ ત્ર્યંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનम् ઉર્વારુકમેવ બંધનાत् મૃત્યોર્મોક્ષીયમામૃતાत्. ॐ ત્ર્યંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનम् ઉર્વારુકમેવ બંધનાत् મૃત્યોર્મોક્ષીયમામૃતાत्. હે પ્રભુ અપની કૃપા કી છાવ में ले लीजिए, कर दूर खोटी बुद्धि सबको नेक नियत दीजिए। हम आपके हो कर रहे शुभ प्रेरणा ले आपसे, सुख बाट कर दुख ले बटा प्रभु भावय में दीजिए। करते रहे नित्य पुण्य हम बचते रहे हर पाप से, उजला चरित्र बना हमें उज्ज्वल भविष्य दीजिए। उजला चरित्र बना हमें उज्ज्वल भविष्य दीजिए। शांति कीजिए, शांति कीजिए प्रभु त्रिभुवन में शांति कीजिए, शांति कीजिए। जल में स्थल में और गगन में शांति कीजिए, शांति कीजिए। अंतरिक्ष में अग्नि पवन में शांति कीजिए, शांति कीजिए। औषधि वनस्पति वन उपवन में शांति कीजिए, शांति कीजिए। सकल विश्व के जड़ चेतन में शांति कीजिए, शांति कीजिए।
શાંતિ વિશ્વ નિર્માણ સુજન में શાંતિ કીજીએ, શાંતિ કીજીએ. નગર ગ્રામ में और ભવન में શાંતિ કીજીએ, શાંતિ કીજીએ. જીવ માત્ર में કણ में મન में શાંતિ કીજીએ, શાંતિ કીજીએ. और जगत के हर कण कण में શાંતિ કીજીએ, શાંતિ કીજીએ. પ્રભુ ત્રિભુવન में શાંતિ કીજીએ, શાંતિ કીજીએ, શાંતિ કીજીએ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. શાંતિ. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્. ઓમ ત્ર્યંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનम् ઉર્વારુકમેવ બંધનાत् મૃત્યોર્મોક્ષીયમામૃતાत्. ઓમ ત્ર્યંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનम् ઉર્વારુકમેવ બંધનાत् મૃત્યોર્મોક્ષીયમામૃતાत्. ઓમ ત્ર્યંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનम् ઉર્વારુકમેવ બંધનાत् મૃત્યોર્મોક્ષીયમામૃતાत्. ઓમ શાંતિ શાંતિ શાંતિ. સર્વારિષ્ટ સુશાંતિર્ભવતુ.